ગુજરાતી સિનેમામાં ફિલ્મનું બજેટ કેવી રીતે કામ કરે છે? શું તમે ક્યારે વિચાર્યું છે કે ગુજરાતી ફિલ્મનું બજેટ કેટલું હોય છે, પૈસા ક્યાં ખર્ચાય છે અને ઓછી બજેટમાં ફિલ્મ કેવી રીતે બને છે? આજના વિડીયોમાં આપણે ગુજરાતી સિનેમાના બજેટની અંદરની વાત સમજીએ. 1. ગુજરાતી ફિલ્મનું સરેરાશ બજેટ કેટલું હોય છે? સામાન્ય રીતે નાની ફિલ્મ 50 લાખથી 1.5 કરોડ, મિડ સ્કેલ ફિલ્મ 1.5 કરોડથી 4 કરોડ, મોટી ફિલ્મ 4 કરોડથી ઉપર. ગુજરાતી ફિલ્મો સ્માર્ટ પ્લાનિંગથી બને છે, મોટી બજેટથી નહીં. 2. બજેટ ક્યાં ક્યાં ખર્ચાય છે? ફિલ્મનું બજેટ મુખ્યત્વે પાંચ ભાગમાં વહેંચાય છે. 1. આર્ટિસ્ટ ફી, મુખ્ય અભિનેતા અને અભિનેત્રી, સપોર્ટિંગ કલાકારો, ક્યારેક સ્ટાર કાસ્ટિંગથી બજેટ વધે છે. 2. પ્રોડક્શન ખર્ચ, location, set, camera, light, sound, travel અને રહેવાનું, ખાવા પીવાનું, કેટરિંગ. આ ભાગ સૌથી મોટો હોય છે. 3. Technical team, director, cinematographer, art director, editor, line producer. 4. Post production, editing, background music, colour grading, sound design. 5. Marketing અને રિલીઝ ખર્ચ, trailer, poster, social media promotion, theatre release ખર્ચ. 3. ગુજરાતી ફિલ્મોમાં બજેટ ઓછું કેમ રાખવામાં આવે છે? ઓડિયન્સ સાઇઝ મર્યાદિત, રિસ્ક ઓછું રાખવું, આરઓઆઈ પર ધ્યાન, લોકલ લોકેશન અને ટીમનો ઉપયોગ. 4. ઓછી બજેટમાં ફિલ્મ કેવી રીતે બને છે? ઓછા શૂટિંગ દિવસો, real location, new face actors, multitasking team, મજબૂત સ્ક્રિપ્ટ. અહીં લાઇન પ્રોડ્યુસરનો રોલ બહુ જ મહત્વનો હોય છે. 5. બજેટ અને ફિલ્મની સફળતા વચ્ચે શું સંબંધ છે? મોટી બજેટ ઇક્વલ્સ ટુ સફળતા નહીં. સારી સ્ટોરી પ્લસ સાચું પ્લાનિંગ ઇક્વલ્સ ટુ સફળતા. ગુજરાતી સિનેમામાં કન્ટેન્ટ કિંગ છે. ગુજરાતી સિનેમામાં ફિલ્મો પૈસાથી નહીં, પણ વિચાર અને પ્લાનિંગથી ચાલે છે અને એ જ કારણ છે કે ઓછી બજેટમાં પણ સારી ફિલ્મ બને છે. જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સાચા અને રિયલ કન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં લખો, તમે ફિલ્મ મેકર છો કે ફિલ્મ લવર?